કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી અંબે માત કી જય.
હું વહેલા મોડી આવું છું, મારી વાટ જોજે કાનુડા.
હું વેલા મોડી આવું છું, મારી વાટ જોજે કાનુડા.
મારે દર્શન ના છે નીમ રે મારી વાટ જોજે કાનુડા.
મારે દર્શન ના છે નીમ રે મારી વાટ જોજે કાનુડા.
હું જમનાની જારી લાવું છું,
હું જમનાની જારી લાવું છું.
હું સ્નાન કરાવવા આવું છું,
હું સ્નાન કરાવવા આવું છું.
હું રેશમી રૂમાલ લાવું છું, મારી વાટ જોજે કાનુડા.
હું રેશમી રૂમાલ લાવું છું, મારી વાટ જોજે કાનુડા.
મેં ચંપો મોગરો રોપ્યો છે,
મેં ચંપો મોગરો રોપ્યો છે.
હું ફૂલ વીણવા આવી છું,
હું ફૂલ વીણવા આવી છું.
હું મોગરાની માળા લાવી છું, મારી વાટ જોજે કાનુડા.
હું મોગરાની માળા લાવી છું, મારી વાટ જોજે કાનુડા.
હું ગૌશાળામાં ઊભી છું,
હું ગૌશાળામાં ઊભી છું.
હું ગાયો દોવા આવી છું,
હું ગાયો દોવા આવી છું.
હું દૂધના કટોરા લાવી છું, મારી વાટ જોજે કાનુડા.
હું દૂધના કટોરા લાવી છું, મારી વાટ જોજે કાનુડા.
મેં ગોરીમાં ગોરસ રેડ્યા છે,
મેં ગોરીમાં ગોરસ રેડ્યા છે.
હું છાસ ફેરવવા આવી છું,
હું છાસ ફેરવવા આવી છું.
હું ધમકે માખણ લાવું છું, મારી વાટ જોજે કાનુડા.
હું ધમકે માખણ લાવી છું, મારી વાટ જોજે કાનુડા.
હું રસોડામાં ઊભી છું,
હું રસોડામાં ઊભી છું.
હું રસોઈ બનાવું છું,
હું રસોઈ બનાવું છું.
હું છપ્પન ભોગ લાવું છું, મારી વાટ જોજે કાનુડા.
હું છપ્પન ભોગ લાવી છું, મારી વાટ જોજે કાનુડા.
મારે માથે તાંબા બેડું છે.
મારે માથે તાંબા બેડું છે.
મારે હીરાની ઈંડાણી છે.
મારે હીરાની ઈંડાણી છે.
હું લટકે ગાગર લાવું છું, મારી વાટ જોજે કાનુડા.
હું લટકે ગાગર લાવું છું, મારી વાટ જોજે કાનુડા.
મારા ઘેર પાડોશણ આવી છે.
મારે ઘેર પાડોશણ આવી છે.
મને વાતો એ વરગાડી છે.
મને વાતો એ વળગાડી છે.
હું એને વરાવીને આવું છું, મારી વાટ જોજે કાનુડા.
હું એને વળાવી આવું છું, મારી વાટ જોજે કાનુડા.
મારે ઘરે નાના બાર છે.
મારા ઘરે નાના બાળ છે.
હું હાલરડા તો ગાઉં છું.
હું હાલરડા તો ગાઉં છું.
હું એને સુવડાવીને આવું છું, મારી વાટ જોજે કાનુડા.
હું એને સુડાવી આવી છું, મારી વાટ જોજે કાનુડા.
આ કંચન મંડળની વિનંતી છે.
આ કંચન મંડળની વિનંતી છે.
તમે દેજો વ્રજમાં વાસ રે, મારી વાટ જોજે કાનુડા.
તમે દેજો વ્રજમાં વાસ રે, મારી વાટ જોજે કાનુડા.
હું વહેલી મોડી આવું છું, મારી વાટ જોજે કાનુડા.
હું વહેલી મોડી આવું છું, મારી વાટ જોજે કાનુડા.
મારે દર્શન ના છે નીમ રે, મારી વાટ જોજે કાનુડા.
મારે દર્શન ના છે નીમ રે, મારી વાટ જોજે કાનુડા.
જય બોલો, જય બોલો, કૃષ્ણ કનૈયાની જય બોલો.
જય બોલો, જય બોલો, કૃષ્ણ કનૈયાની જય બોલો.
રામ રાઘવની જય, શ્યામ સુંદરની જય.
રામ રાઘવની જય, શ્યામ સુંદરની જય.
બોલો કૃષ્ણ કનૈયાની જય જય જય.
બોલો કૃષ્ણ કનૈયાની જય જય જય.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
શ્રી અંબે
માત કી જય.